જય ભારત, જય સંવિધાન દોસ્તો. આજે ઉપલેટાની અંદર અંકિતાબેન જાવિયા, જેણે સોશિયલ મીડિયામાં વિડીયા વાયરલ કર્યા હતા, તે અનુસૂચિત જાતિ વિશે એવી બફાટ કરતા હતા અને તેમના ઘરવાળા જે બાજુમાં બેઠેલા છે તેમનો ફેસ મીડિયામાં દેખાતો નથી, પણ એ પણ બફાટ કરતા હતા અને અનુસૂચિત જાતિ વિશે અભદ્ર ટિપ્પણી કરતા હતા. જોકે આજ ઉપલેટાની અંદર એની ઉપર ફરિયાદ નોંધાઈ ગઈ. અનુસૂચિત જાતિના આગેવાનો, કાર્યકર્તાઓ અને ત્યાંના સ્થાનિક લોકો, તેને હું સલામ અને ખૂબ ખૂબ ધન્યવાદ કરું છું કે આવા લોકોને ખરેખર આની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી તો તમે બધા ધન્યવાદને પાત્ર છો. કેમ કે અવારનવાર અનુસૂચિત જાતિ ઉપર આવી ટિપ્પણીઓ થાય જ છે, પણ અમુક લોકો જે છે જેને કંઈ ફેર નથી પડતો, અનુસૂચિત જાતિમાંથી જે કંઈ ટિપ્પણીઓ સાંભળે એના મોબાઈલમાં અને આ કાનેથી સાંભળે ને આ કાનેથી કાઢી નાખે. પણ હું આજે એટલું કહેવા માગું છું કે ખરેખર તમે લોકો ધન્યવાદને પાત્ર છો. તમે આગેવાનો અને તમે જે કંઈ કાર્યકર્તાઓ છો ઉપલેટા બાજુના, ધોરાજીના, એ બધા એને હું સલામ કરું છું કે તમે આ વિડીયોની નોંધ લીધી. અનુસૂચિત જાતિની જે કંઈ લાગણી દુભાણી તે વિશે આ જે કંઈ અંકિતાબેન જાવિયા અને તેમનો ઘરવાળો બે ઉપર ફરિયાદ થઈ ગઈ છે. તો હવે અંકિતાબેન આગળ જતા હવે ધ્યાન રાખજો, શું કે કાયદો છે એ કાયદો સર્વોપરી છે, કાયદા વિરુદ્ધ ન જવું જોઈએ. હવે તમે લેડીઝ છો તો ખરેખર અમને પણ શરમ આવે છે કે તમને હું કહેવું એમ, અમને શરમ આવે. શું કે આજે તમે એક લેડીઝ ઉઠી, કાયદાએ તમને શું આપ્યું છે એ જરાક તમે કાયદામાં વાંચી લેજો. બંધારણે તમને શું લેડીઝોને, ભારતની જે કંઈ મહિલાઓ છે એને બંધારણે શું આપ્યું છે ને એ જરાક તમે વાંચી લેજો, પછી તમે કાયદા વિરુદ્ધની વાત કરજો. એટલે આજે હું અંકિતાબેન જાવિયાને એટલું જ કહેવા માંગુ છું કે આવી બફાટું હવે ન કરતા અને આગળ જતા બહુ ધ્યાન રાખજો. જય ભારત, જય સંવિધાન. પાછળ વિડીયો મૂકું છું જે એણે બફાટ કર્યો છે અને એની ઉપર ફરિયાદ નોંધાઈ ગઈ, એ પણ વિડીયો મૂકું છું. તો મિત્રો, આ બને એટલો વિડીયોને શેર કરજો અને અનુસૂચિત જાતિના જે કાંઈ લોકો છે જે આ કાનેથી સાંભળીને આ કાનેથી કાઢી નાખે છે એને પણ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે લડતા શીખો.
કોઈ પણ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરે, કોઈ પણ સમાજ ઉપર અત્યાચાર થાય તો એની ખિલાફ લડતા શીખો અને મેદાને આવતા શીખો. જય ભારત, જય સંવિધાન.
હું શું હસો છો? એ જો આનો હસી છે, દેખો.
પીપર કહેવાય છે ને, પીપર, પીપર નથી.
આ જે પીપર કહેવાય, પીપર નથી, હજમ થઈ જાય એ ખાવાથી. હા.
લાગે ઢેર ગરડી.
કોકને કોક દૂરથી જોવે ને તો એમ થાય કે આ ઢેઢ ગરોળીને લીંડિયું ખાય છે. એમાં માર ધનુન તો બહુ હસવું આવે. ચાલો લાઈક કરો, 90 લાઈક થઈ ગઈ છે ને આપણે દરરોજનો ટાર્ગેટ છે. જો હિતેશભાઈ હસે છે. મારો દરરોજનો ટાર્ગેટ છે ને ધનવીનો રોલ નંબર 111 આવ્યો છે, એટલે આપણે 111 લાઈક તો કાયમી કરવાની.
એ રોલ નંબર નથી, સીટ નંબર.
આ સીટ નંબર લે ને બાપા. અને કામિયા જો ખડખડાટ હસે છે. ધનુ લાઈવમાં આવ્યો. લાઈક કરી દેજો ભાઈ. અમે કાંઈ કોઈને બીજાને નથી કહેતા હો ભાઈ, એટલે માથે ઓઢીને વર્ગી નહીં જવાનું.
હા, બાકી તારે થાય કર લે.
સાગરભાઈ કે છે એવા તો બોલ્યા જ રાખે. હા, પણ એમને ક્યાં કીધું છે?
હા, તો આ ઢેઢ ગરોળી લીંડ્યું હાત વાર ઢેઢ ગરોળી જા, હાત વાર ઢેઢ ગરોળી તારે થાય કર લે. અને દલિત હોય તો 575 વાર કર લે તારે થાય.
અને એવા શું કે છે, જય માતાજી આવ્યા. યુટ્યુબમાં છે મારી લિંક મૂકેલી ઇન્સ્ટાગ્રામની, એમાં તમે જોઈન થઈ જાજો. લય છાઈને લાઈક ટેટ ગરોડી બોલો તો અમને દલિત છે. ઓકે, જય ભીમ. ડેટ બોલવું મોંઘું પડશે.
હા, તો પછી તો થાય કર લેવાનું.
અમે તમને થોડું કહી છીએ.
હા તો હા હા, ના ના, તારે થાય કર લેવાનું જા. બાંધો નહીં, આપણે તો એમ કે આ લીંડીની વાત કરી અને દલિત મને હું ઢેઢ ગરોળીની સોતો તો એમ કે ક્યાં આવી?
એને શું લાગે વર્ગે ભાઈ?
દલિત હોય તો તારા ઘરે અને તારે થાય કર લેજે.
ભાઈ, અમે એક
અમારા ઝાંઝરડા ચોકડી.
રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કથિત અનુસૂચિત સમાજ વિશે ટિપ્પણીથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. ઉપલેટાના ભાયાવદરમાં યુટ્યુબ ઉપર રીલ્સ બનાવવાના ચક્કરમાં અનુસૂચિત જાતિ સમાજ વિશે ટિપ્પણીથી અનુસૂચિત જાતિના લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા હતા. ભાયાવદરની અંકિતા જાવિયા નામની મહિલા યુટ્યુબર દ્વારા અનુસૂચિત જાતિ વિશે ટિપ્પણી કરતા વિડીયો વાયરલ થયો. યુટ્યુબમાં અંકિતા જાવિયા બ્લોગમાં.
અનુસૂચિત જાતિ વિશે વિવાદાસ્પદ નિવેદન આપે છે. આ નિવેદનથી લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. આ વાયરલ વિડીયોમાં તેનો પતિ પણ સાથ આપતો હોવાનું સામે આવ્યું. મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો ભાયાવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરાવતા આરોપી મહિલાની અટકાયત કરી હોવાનું સામે આવ્યું. પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી.
મારું નામ દિનેશ હીરાભાઈ ચાવડા, રહેવાનું ડોક્ટર આંબેડકર નગર, ભાયાવદર. એમાં એવું છે કે મારી પાસે વોટ્સએપ ગ્રુપ છે, બહુજન સમાજ પાર્ટી 75 વિધાનસભા ધોરાજી ઉપલેટા. એમાં મને અંદાજિત 11:27 આસપાસ મને મેસેજ મળેલો. એમાં અંકિતાબેન જાવિયા દ્વારા દલિત સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષણ કરે છે અને અભદ્ર ટિપ્પણી થાય અને દલિત સમાજનું દિલ દુખાય એવા અભદ્ર ભાષામાં બેન બોલે છે. ત્યારબાદ મેં મારા બે ચાર મિત્રોને વાત કરી, રજૂઆત કરી. ત્યારબાદ અમારા સમાજના બે ચાર આગેવાનો બેનની ઘરે ગયા. બેનની ઘરે જઈને બેનને રજૂઆત કરી તો બેન એવું કહે છે કે કોઈ પણ પ્રકારનું હું કાંઈ બોલી નથી, તમારાથી જે થાય એ કરી લ્યો, ફરિયાદ કરવી હોય તો ફરિયાદ કરી લ્યો. ત્યારબાદ અમે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા ગયા. નહીં, પોલીસ સ્ટેશને અમે રજૂઆત કરી, કોઈ પણ પ્રકારની આનાકાની કરવામાં નથી આવી. પહેલા અમને એવું પૂછવામાં આવ્યું કે તમારી પાસે ગ્રુપ શું છે, તો અમારો જે મોબાઈલમાં જે વોટ્સએપમાં જે તમામ અંકિતાબેન જાવિયાના જે વિડીયો હતા, મેસેજ હતા, એ તમામ પ્રકારના અમે બતાવ્યા. બતાવ્યા બાદ 15-20 મિનિટમાં પોલીસ દ્વારા અમારી ફરિયાદ નોંધી લેવામાં આવી.
મારું નામ સંજયભાઈ પરમાર, એડવોકેટ. આજ રોજ સવારના 11 વાગે એક સોશિયલ મીડિયા ઉપર એક લિંક વાયરલ થયેલી, જે એ લિંકની તપાસ કરતા ભાયાવદરના રહેવાસી અંકિતાબેન જાવિયા ના નામની હતી. એ સોશિયલ મીડિયામાં એવું બોલે છે, દવા વિશેની એક બતાવે છે ગોળી, એમાં એવું કહે છે કે એક જાતિ ઉપરથી બોલે છે કે આ ગોળી આ જાતિ જેવી દેખાય. એ બાબતની દલિત સમાજના વ્યક્તિઓના વોટ્સઅપમાં એ ક્લિક વાયરલ થતા તમામ દલિત સમાજના આગેવાનો તેમજ યુવાઓ બધા હાજર થઈ ભાયાવદર પોલીસ સ્ટેશને રજૂઆત કરવામાં આવેલી. ભાયાવદર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રીએ આ બાબતની અરજી ધ્યાને લઈને, વાત ધ્યાને લઈ અને આરોપીની શોધખોળ કરીને આરોપીને પકડી પાડેલા અને તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. અને આજે અમે ઓછામાં ઓછા 600 થી 700 લોકો ભેગા થઈ અને આ રજૂઆત સાહેબને કરેલી અને તેમની યોગ્ય તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા અરજ કરેલી.
તો સાંભળ્યું મિત્રો, અંકિતાબેન અને તેમના ઘરવાળા કેવા બફાટ કરતા હતા અને ઉપલેટાની અંદર ફરિયાદ થઈ ગઈ, એ પણ વિડીયો તમે જોયો હોય છે. તો બને એટલો આ વિડીયોને શેર કરજો, જેનાથી સમાજની અંદર જાગૃતતા આવે, સમાજના યુવાનોને લડવાની, સંગઠિત થવાની અને સમાજ વિશે કોઈ પણ અભદ્ર ટિપ્પણી કરે તો એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવાની હિંમત મળે. જોકે અનુસૂચિત જાતિ વિશે અવારનવાર સોશિયલ મીડિયામાં અત્યાચારો, અભદ્ર ટિપ્પણીના બનાવો ચાલુ જ હોય છે. ખરેખર સમાજને જાગૃત થવાની જરૂર છે. આજે અનુસૂચિત જાતિ વિશેની પણ કોઈ પણ સમાજ વિશે ખરેખર અભદ્ર ટિપ્પણી ન કરવી જોઈએ, કેમ કે કાયદો છે એ સર્વોપરી છે. ભારતમાં હાલ બંધારણ લાગુ છે, તો કાયદા વિરુદ્ધ કોઈને ન જવું જોઈએ. કેમ કે કાયદો એક ફેરું અડી જાય ને પછી ધ્યાન પડતું બંધ થઈ જાય. તો મિત્રો, કમેન્ટમાં આ વિડીયોના માધ્યમથી તમે કમેન્ટ જરૂર કરજો અને તમારા વિચાર કમેન્ટમાં જરૂર જણાવશો. જય ભારત, જય સંવિધાન.